Hello, નમસ્કાર મિત્રો. તો આજે જોઈશું આજની મોટી માહિતી વિશે. તો જો અમારી ચેનલ pintu one news પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ચાલો શરૂ કરીએ આજની મોટી માહિતી મિત્રો. તો Gujarat ગૌણ સેવા પસંદગી મંડળ પરીક્ષાઓ મોકૂફ. Gujarat ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા જુનિયર ક્લાર્ક સહિતની પરીક્ષાઓ સ્થગિત કરવામાં આવી છે મિત્રો. gsssb દ્વારા એક નોટિફિકેશન બહાર પાડીને ઉમેદવારોને જાણ કરવામાં આવી છે. એક તરફ લોકસભાની ચૂંટણી ચાલી રહી છે ત્યારે ગૌણ સેવા પસંદગી મંડળે વહીવટના કારણોને આગળ ધરીને વિવિધ કેડરની પરીક્ષાઓ હાલ પૂરતી સ્થગિત રાખી છે મિત્રો. આ પરીક્ષાની નવી તારીખો આગામી સમયમાં જાહેર થશે મિત્રો. Gujarat ગૌણ સેવા પસંદગી મંડળનું સત્તાવાર નોટિફિકેશન મિત્રો. Gujarat ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા જાહેર કરવામાં આવેલી સૂચનામાં જણાવ્યા પ્રમાણે Gujarat ગૌણ સેવા પસંદગી મંડળ ગાંધીનગર જાહેર ક્રમાંક બસો બાર બે હજાર ત્રેવીસ ચોવીસ Gujarat ગૌણ સેવા વર્ગ થ્રી અને વર્ગ ગ્રુપ એ અને ગ્રુપ બીની પ્રથમ તબક્કાની સંયુક્ત પરીક્ષાઓની એક ચાર બે હજાર ચોવીસના રોજથી શરૂ કરવામાં આવી આવે છે. મંડળ દ્વારા આયોજિત સરદરુ પરીક્ષા કાર્યક્રમની તારીખ વીસ, એકવીસ, સત્યાવીસ, અઠ્યાવીસ એપ્રિલ બે હજાર ચોવીસ અને તારીખ ચાર, પાંચ મે બે હજાર ચોવીસના રોજ રાખવામાં આવેલી તમામ શિફ્ટની પરીક્ષાઓ વહીવટ કારણોસર હાલ પૂરતી મોકૂફ રાખવામાં આવે છે. તારીખ આઠ મે બે હજાર ચોવીસ અને આઠ મે બે હજાર ચોવીસના રોજથી પરીક્ષાઓ કાર્યક્રમ યથાવત રાખવામાં આવશે. મોકૂફ રાખવામાં આવેલી પરીક્ષાની નવી તારીખો ટૂંક સમયમાં પ્રસિદ્ધ કરવામાં આવશે, જેની સંબંધિત ઉમેદવારોએ નોંધ લેવી મિત્રો. Gujarat ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા કુલ પાંચ હજાર પાંચસો ને ચોપન જગ્યા બહાર પાડી છે મિત્રો. તો Gujarat ગૌણ સેવા પસંદગી મંડળ ગાંધીનગર દ્વારા જાહેરમાં બહાર પાડવામાં આવેલી વર્ગ થ્રીની ગ્રુપ એ અને ગ્રુપ બીની સંયુક્ત સ્પર્ધા સ્પર્ધાત્મક પરીક્ષા અંતર્ગત કુલ પાંચ હજાર પાંચસો ચોપન જગ્યાની સીધી ભરતી કરવામાં માટે ઉમેદવારો પાસેથી તાજેતરમાં અરજીઓ મંગાવી હતી મિત્રો. તો ગુજરાત જાહેર સેવા આરોગ્ય આયોગે આ પરીક્ષાની તારીખ બદલી છે મિત્રો. તો તાજેતરમાં જાહેર થયેલા નોટિફિકેશન પ્રમાણે સંઘ લોક લોક સેવા આયોગ યુપીએસસીની સિવિલ સર્વિસની પ્રાથમિક પરીક્ષાની ધ્યાને લઈને ગુજરાત જાહેર સેવા આયોગ દ્વારા યોજવાની થતી પરીક્ષાઓ થતી પ્રાથમિક કસોટીની તારીખોમાં ફેરફાર કરવામાં આવે છે મિત્રો. જેમાં સોળ જૂન બે હજાર ચોવીસમાં લેવા લેવનારી ઔષધીય નિરીક્ષણ ઔષધ નિરીક્ષક વર્ગ ટુ અને નાયબ ભૂમિ મોજણી અધિકારી વર્ગની પરીક્ષાઓ હવે એકવીસ જુલાઈ બે હજાર ચોવીસના રોજ લેવામાં આવશે મિત્રો. તો કેવો લાગ્યો અમારો વીડિયો? તમારા.